સુરતના પાંડેસરા વિસ્તારમાં આવેલ આર્મો કંપનીની નજીક એક યુવકને બાંધી જ્વલનશીલ પદાર્થ નાખી માર મારવામાં આવતા ચર્ચાનો વિષય બન્યો છે. યુપીમાં મામાની હત્યાની અદાવતમાં આરોપીઓએ યુવક પર જ્વલનશીલ પદાર્થ નાખી "इस बार बच गया है, अगली बार मार देंगे" તેમ કહી ચારેય હુમલાખોરો ભાગી ગયા હતા. જ્વલનશીલ પદાર્થથી થયેલા હુમલામાં ગંભીર રીતે દાઝેલા યુવાનને 108ની મદદથી સ્મીમેરમાં ખસેડાયો છે.
પાંડેસરા પોલીસે જણાવ્યું હતું કે વડોદ ગુરુકૃપા નગરમાં લાલધારીના મકાનમાં રહેતા રાજેશ ગોપાલ રાયદાસે ઓરમા કંપની નજીક ચાર ઇસમોએ બાંધીને જ્વલનશીલ પદાર્થ નાખી સળગાવી દેવાનો પ્રયાસ કર્યો હતો. આ હુમલામાં રાજેશ ગંભીર રીતે દાઝી જતા સ્મીમેર હોસ્પિટલમાં દાખલ કર્યો છે. હુમલા પાછળ 5 મહિના પહેલા વતન યુપીમાં થયેલી હત્યાની અદાવત હોવાનું સામે આવ્યું છે. ચારેય હુમલાખોરો યુપીના હમીરપુર જિલ્લાના વતની અખિલ સુમેરી રામદાસ, શ્યામ સુમેર રાયદાસ, શિવકુમાર રાયદાસ, પ્રમોદકુમાર રાયદાસ હોવાનું સામે આવ્યું છે. તો અંગે પાંડેસરા પોલીસે વધુમાં જણાવ્યું હતું કે મોત સામે લડી રહેલા રાજેશ રાયદાસના મોટાભાઈએ વતન હમીરપુર ખાતે ગત વર્ષે હોળીના દિવસે અખિલ રાયદાસના મામાના સર્વેશની હત્યા કરી નાખી હતી, જેની અદાવત રાખી અખિલેશ રાયદાસ, શ્યામ રાયદાસ સહિતના તેમજ પ્રમોદકુમાર રાયદાસે મળીને બદલાની ભાવનાથી રાજેશની હત્યાનું ષડયંત્ર કર્યું હતું. રાજેશ રાયદાસે રસ્તામાં આંતરી જબરજસ્તીથી હાથ પગ બાંધી માર મર્યા બાદ એસિડ જેવા જ્વલનશીલ પદાર્થ નાખી "इस बार बच गया है, અગલી બાર માર દેંગે" તેમ કહી ચારેય જણા ત્યાંથી નાસી છૂટ્યા હતા. વધુમાં સંબંધિત જીતેન્દ્ર વર્માએ જણાવ્યું હતું કે ગંભીર રીતે દાઝી ગયેલી હાલતમાં મળી આવેલા રાજેશને 108 ઇમરજન્સી એમ્બ્યુલન્સની મદદથી સ્મીમેર હોસ્પિટલમાં દાખલ કર્યો છે. પરિવારમાં દાદા, પિતા, બહેન અને નાના ભાઈઓ છે, જેઓ વતન યુપીમાં રહે છે. પાંડેસરા પોલીસે રાજેશ રાયદાસની ફરિયાદ આધારે ચારેય આરોપીઓ વિરુદ્ધ ગુનો નોંધી તપાસ હાથ ધરી છે. અઝર કુરેશી, રિટર્ન ન્યૂઝ.